નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. સતલાસણા તાલુકાના ટીંબામાં મરણ પ્રસંગે લેવાતી પહેરામણીનો કુરિવાજ બંધ કરવાની પહેલ કરી. ટીંબામાં ચૌહાણ રણજીતસિંહ અદેશીના ધર્મપત્ની ચૌહાણ જિંદાબા રણજીતસિંહનું તારીખ 15/11/2025ના રોજ કુદરતી અવસાન થયું હતું. તેમની પત્નીનું આજે કારજપાણીનો પ્રસંગ નિમિત્તે સાસરી પક્ષ દ્વારા રોકડ રકમ પહેરામણી પેટે આપવાનો રિવાજ હતો. તે આજરોજ રણજીતસિંહે રિવાજ બંધ કરી પહેરામણીના પૈસા સાસરી પક્ષના વેવાઈના પરિવારને પાછા આપી સમાજમાં કુરિવાજ બંધ કરવાની પહેલ કરી હતી અને સાથે સાથે મરણ પ્રસંગે અન્ય કુરિવાજ ઓછા કરવાની સમાજને વિનંતી કરી હતી. આ કુરિવાજ બંધ કરવાની પહેલ કરતા 27 ગરવાડા ચૌહાણ રાજપૂત સમાજ તરફથી ખૂબ પ્રશંસા કરવામાં આવી હતી. અહેવાલ ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.
આજથી મરણ પ્રસંગે ટીંબા ગામમાં અમે જે સાસરીના જે પહેરમણી ઓઢમણા જે વ્યવહાર કરતા બાબલાના સાસરીના, આ બધા અમારા પહેરમણા ઓઢમણા આજથી અમે બંધ કરવા માગીએ છીએ. એટલે સામાજિક વ્યવહાર પ્રમાણે બંધ કરીએ છીએ.
એનું પૈસા પાછા આલો એવું કે?
હા, બોલો.
બોલો.
આજ રોજ ટીંબા ગામે ચૌહાણ રણજીતસિંહ અદેશીના ઘરે એમના ધર્મપત્ની શ્રી વિમળાબાના મરણ પ્રસંગે આજથી સમાજમાં એક સુધારણા માટે તમામ પહેરામણી અને એટલે સગા સંબંધીઓની પહેરામણી બંધ કરવામાં આવે છે આજથી, જેથી એક આવકારદાયક પગલું છે અને સમાજ માટે એક પ્રેરણારૂપ દાખલારૂપ ભાઈશ્રીનો વિચાર છે, તેથી સમાજે સ્વીકારવું તેવું. ધન્યવાદ.
હા, કર્યું ચાલુ.
દિલુભા, દિલુભા, હાલો.
પેલા આ ભાઈ, હાલો ભાઈ.
હાલે, હાલે, ઓય હાલો.
હા ભાઈ, ઓય હાલો.
ઓય હાલો.
હાલ દે પાછું. દે, વટું હાલો. બસ. મૂકી દો. એ તો પછી તમારી જે ઈચ્છા હોય તે જે તમારી એ હવે તમારી પર્સનલ વાત છે. હા, એ ખરી ને પર્સનલ વાત છે. એ તમારે જે ગમે તે
હવે તમારી.